નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai Tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર. દિવાળી તહેવારને ધ્યાનમાં રાખી સુરત શહેરમાં વસતા લોકોને તેમના વતન પરિવાર સાથે જવા માટે મુશ્કેલી ના પડે તે માટે વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી અને એસટી વિભાગ દ્વારા મુસાફરો માટે બાવીસોથી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. તારીખ છવ્વીસ દસ બે હજાર ચોવીસથી તારીખ ત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી એક્સ્ટ્રા બસનો લાભ મુસાફરોને મળશે. એક્સ્ટ્રા બસ ઉપડવાનો સમય સાંજે ચારથી દસ સુધીનો રહેશે. એક્સ્ટ્રા બસનું બુકિંગ નજીકના એસટી બસ ડેપો તેમજ online W W G S R T C dot in ઉપરથી પણ બુકિંગ કરી શકાશે. મહારાષ્ટ્ર નવાપુર, નંદુરબાર, ધુલિયા, શહદા તરફ જવા માટે મુસાફરો માટે ઉધના બસ સ્ટેશનથી એક્સ્ટ્રા બસો ઉપડશે. સૌરાષ્ટ્ર તરફ જતી એક્સ્ટ્રા બસો ધારુકા કોલેજ, વરાછા રોડ ખાતેથી ઉપડશે. દાહોદ, ગોધરા, ઝાલોદ, પંચમહાલ તરફ જતી એક્સ્ટ્રા બસો સુરત બસ સ્ટેશનની સામેના ગ્રાઉન્ડમાંથી તેમજ અડાજણ બસ ડેપોમાંથી ઉપડશે. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
રાજ્ય સરકારના માર્ગદર્શનમાં નિગમ દ્વારા વિવિધ ધાર્મિક તહેવારો છે, મેળાઓ હોય કે સામાજિક પ્રસંગો હોય, એસટી બસનું એક્સ્ટ્રા સંચાલન આવા સમયે કરવામાં આવતું હોય છે. ખાસ કરીને સુરત શહેરમાં ખૂબ મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને અન્ય ક્ષેત્રોથી લોકો ધંધા અને રોજગારી અર્થે સુરત ખાતે પોતાના પરિવાર જોડે રહેતા હોય છે. દિવાળીના તહેવારમાં કોઈ બી પ્રકારની મોંઘી ટિકિટોમાં આ નાગરિકોએ ના ફસાવવું પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. દિવાળીના તહેવારમાં મારા રાજ્યની માતાઓ, બહેનો પોતપોતાના પિયરે, પરિવાર પોતપોતાના ગામ જઈ શકે તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં દરેક જગ્યા પરથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છવ્વીસથી ત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી દિવાળીના તહેવારો દરમિયાન પોતાના વતનમાં જવા માટે સુરતમાં વસતા સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના, દાહોદ, પંચમહાલના શ્રમજીવીઓ માટે, બાવીસોથી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન ધારુકા કોલેજ, વરાછા રોડ ખાતેના મેદાનમાંથી કરવામાં આવશે. તારીખ છવ્વીસથી ત્રીસ સુધી સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી આ બસોનું આયોજન ત્યાંથી કરવામાં આવ્યું છે. દાહોદ.